છો મારા મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અટાણે અમે જાય છે જુનાગઢ, કારણ કે મહાશિવરાત્રિનો મેળો છે, એટલે અમે બધાને શૂટ બૂટ કરવા જવાનું, તો બધા અમે જઈએ. જો અમારા સાથીદારે આવી ગયા છે. હું હાલે દીપરત્ના? આ અમારા ભાઈ જો આવી જાય, ખર્ચો કર્યો આઈફોનનો, બતાવી દે ભાઈ, કેટલાનો કર્યો ખબર તમને?
1.40નો.
1.40નો ખર્ચો કર્યો.
17 Pro.
17 Pro. હજી એક ભાઈ પાસે આઈફોન 17 પ્રો મેક્સ છે, એ ભાઈ હજી આવશે ને હમણાં હમણાં તેડવા જઈએ, તો છેલ્લા સુધી તમે જોઈ લેજો. નિખિલભાઈ અમારે પિતાને બિસ્કિટ નાખે. મિત્રો, અમે પહોંચી ગયા છીએ. અત્યારે આ બધા ભાઈઓ આવી ગયા છે. આ બધા ભાઈઓ આપણે જવાનું છે શિવરાત્રીના મેળામાં જુનાગઢમાં. તો તમે છે ને છેલ્લા સુધી વિડીયો જોડાઈ રહેજો. ફાઇનલ મિત્રો, અમે પહોંચી ગયા ભવનાથ મેળામાં. હાઈલા જઈ અડધે તો માંથી અડધે સુધી હાલીને આવવાનું, રિક્ષામાં અડધે સુધી આવ્યા હતા. હવે જો ક્યાં સુધી હાલીને જવાનું તમે જોઈ શકો. ટ્રાફિક એ બહુ છે, બહુ વધુ જોવા આવે. બધા બધા વ્લોગ ચાલુ કરી દીધું છે. તો તમે હે ને બહુ આઈ તો વધારે બહુ ટ્રાફિક છે, તમે થોડી જોડાઈ રહેજો. તો મિત્રો, તમે અહીંનો નજારો જોઈ શકો હો. તમે જોવો એકવાર, ટ્રાફિક એ ગીતનો અવાજ બહુ આવે, ફૂલ ટ્રાફિક છે અહીંયા. ફરતી બાજુ માણસ ટોટલ કઈ દેખાતું નહીં, ફૂલ ટ્રાફિક છે ભાઈ, ફૂલ એટલે ફૂલ. તો એ નજારો જોઈ લો તમે. તમે અટાણે જો સામેનો વ્યૂ તમે જોઈ શકો. કેમ બાકી કઈ ઘટે? ટ્રાફિક એ બહુ છે અહીંયા, જોરદાર હો વ્યૂ. તો કેમ છો મારા મિત્રો, મારા નવા લોકો તો સ્વાગત છે. અટાણે જાને સોમનાથ, કારણ કે મહાશિવરાત્રિ છે, ત્યાં તૈયારી બિયારી આવી થઈ રહી છે, તો ત્યાં અમે અટાણે અમે જવાના છીએ સોમનાથ. તો હાલો હવે અમે જઈએ છીએ. અને આ ભાઈ જો ફૂલ ડાઈવરને ફોટા પાડવાનું ચાલુ કર્યું. રસ્તો હે, કોઈ મજા આવે, તડકો બડકો બહુ લાગે. એ ભાઈ મજા ગઈ, ખુલતી નથી. તો રસ પે ઊભા હે થોડીક વાર. હે
અમને પણ કોઈ દેખાણું નહીં સાયકલ.
આ ધીરે બાકાજી કી બોલી ગઈ હે.
આ બધે ધ્યાને જવા દે, નીકળ.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ સોમનાથ. અત્યારે અમે આવ્યા ત્રિવેણી સંગમ. તમે જોઈ શકો નજારો. અંદર આરતી બારતી થાય છે. આપણે જો લાભ જાય શું થાય કેવું છે વ્યૂ વ્યૂ. મિત્રો, તમે અહીંની ટ્રાફિક જોઈ શકો, ફૂલ ટ્રાફિક છે અહીંયા મંદિરની આજુબાજુ. હા, હજી તો મંદિરની અંદર જવું, ત્યાં વધારે ટ્રાફિક છે.
તો મિત્રો, તમે અહીંના રોડ રસ્તા જોઈ શકો છો, કેવું કેવું સંઘાડ્યું જો પડતી બાજુ હો. અમારા બધા મોટા ક્રિએટર. આજે આપણા હાથમાં જો કાંઈક મોટું સ્ટેન્ડ આવી ગયું હે. આજ જોરદારનો વીડિયો બનવાનો, જોરદાર ખતરનાક, કાંઈ ઘટે ને એવો વીડિયો બનવાનો. અટાણે જો બધા હે ને, તમે ઠંડીનું પ્રમાણ તો ઓછું અહીંયા. તો મિત્રો, તમે એનો વ્યૂ જોઈ શકો ઝાડવામાં કેમ બા કંઈ ઘટે. તો બધા સાથીદાર આવી ગયા, બધા ફોટો વોટો શૂટ કરશે, તો અમે થોડા ફોટો પાડી લઈ. મિત્રો, અટાણે જ્યાં અહીંયા કંઈક શું કે સોમનાથ સ્વાભિમાન પર્વમાં અમે આવી ગયા છીએ. અમારા ભાઈઓ બધા શૂટ બૂટ કરે છે. હાલો, અમે અંદર હમણાં જાય. બહુ ટ્રાફિક હો અહીંયા. મિત્રો, અમારા ઘર જો નીકળી ગયા છે અમારો, તો જાય હવે. બધું પતી ગયું, હવે હું પાછા અમે ઘર ભેગા થઈ ગયા. તો મિત્રો, આ લાઈનમાં ઊભા રહી ગયા એ જોઈએ તમે, ટ્રાફિક કેમ છે, ફૂલ ટ્રાફિક. આ માણસ ઘણા બેસી ગયા અમે. મહાદેવ. મહાદેવ. હા. મિત્રો, તમે જોઈ શકો.